નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પરથમપુર ગામના બૂથ પરથી ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખના પુત્રે EVMનો વીડિયો ઉતાર્યો.
આટલી તો છે એમ. તો તમે શું સમજો કામ કરે એને ખબર, તમે તો અહીં આગળ બોલ બોલ કરવાના.
અરે સાહેબ, પણ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. 2-5 મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને, હમણાં દબાવીએ હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ, ઓનલી. ને મને કાકા માટ ચોદી નાખી અમે બીજેપી. એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે ડોહે હોય યાર,
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
તો લીમખેડા ફોન તો કર.
કામ ચાલુ જ ને થઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર
હવે નંબર હે, હું કોઈ લઈ લેતે, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં, ફોન કરું.
લે બોલ તારો બોલ.
9265164398, 9265164398.
મારો
ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ દુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજે vijay bhabhor એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે ને મારા કાકા. આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા આપ કપા બોલો બોલો, હું દબાવું જ છું, દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા ready ready ready, okay done. Jaswant Bhabhor done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે vijay bhabhor.
ફટાફટ આલો ભાઈ.
માચ ચોદાઈ જાય. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ ને હું મારો લંડ ખબર પડે, હું બેઠો નહીં, દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, vijay bhabhor ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોતું લે આને કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી બાદ છો. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. હા, એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે. આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં એકલા એકલા નથી. દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું વાત, મેં દબાઈ દીધું તમારા માથે, મેં દબાયું ને આ આવી ગયો જસવંત બાપુ.
એ તમે એ લાલુ તો ના લાલુ તો જતો રહે. ચલો તો બહાર, તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને vijay bhabhor બે જ ચાલે.
हेलो,
દબાવીએ મેં, તમે ટેન્શન નથી.
बोलिए बोलिए बोलिए। हाँ, घर पे हूँ सर। परथमपुर गाँव, परथमपुर गाँव,
દબાઈ દબાયું અશોક કાકા દબાયું.
परथमपुर, परथमपुर गोठी के बाजू में परथमपुर गाँव। हाँ।
ગુજરાતમાં લોકસભા બેઠકો ઉપર શાંતિપૂર્ણ મતદાન સંપન્ન થયું હતું, પરંતુ શાંતિપૂર્ણ મતદાન વચ્ચે દાહોદ લોકસભા બેઠક પર બુથ કેપ્ચરિંગની ઘટના બની હતી, જેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દાહોદ લોકસભા બેઠકના મત વિસ્તારમાં Mahisagar ના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં બુથ કેપ્ચરિંગ કરાયું હતું. આ મામલે પોલીસે બે લોકોની અટકાયત કરી છે. vijay bhabhor સંતરામપુર તાલુકાના ગોઠીપ તાલુકા પંચાયતના પૂર્વ તાલુકા પ્રમુખ રમેશ ભાભોરનો પુત્ર હોવાનું સામે આવ્યું છે. દાહોદ લોકસભા બેઠક પર ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથમાં ઘૂસી ઈવીએમ કેપ્ચર કર્યું હતું. વિજય ભાભોરે પોતાના સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ ઉપર આખી ઘટના પણ લાઈવ કરી હતી. વિજય ભાભોરે અન્ય લોકો સાથે મળી ભાજપ ઉમેદવાર માટે બોગસ voting કર્યું હોવાનું પણ જાણવા મળે છે. વિડીયોમાં EVM તો આપણા બાપનું છે તેવું બોલતો હોય તેમ સંભળાઈ રહ્યું છે. દાહોદમાં બૂથ કેપ્ચરિંગની ફરિયાદ મામલે ચૂંટણી પંચે જિલ્લા કલેક્ટર પાસેથી રિપોર્ટ મંગાવ્યો હતો. રિપોર્ટના આધારે ચૂંટણી પંચ હવે નિર્ણય લેશે. આ બાબતે Mahisagar એએસપીએ જણાવ્યું હતું કે
કાલે રાતથી એક વીડિયો વાયરલ થયેલો છે કે તેમાં એક vijay bhabhor નામનો શખ્સ એક ચૂંટણી કેન્દ્ર છે, તે મતદાન મથક 220 નંબરનું સંતરામપુરનું સેન્ટર, તો ત્યાં જાય છે અને મોબાઈલ સાથે જાય છે અને મોબાઈલ સાથે જઈને એનો વાયરલ વીડિયો જોવા મળ્યો છે. તો તેમાં તે અનાપ શનાપ બોલી રહ્યો છે, સાથે સાથે કોઈ બૂથ સાથે બી ચેડા કરી રહ્યો છે, ઈવીએમ મશીન સાથે બી ચેડા કરી રહ્યો છે અને એમાં એવું જાણવા મળ્યું છે કે કોઈ અન્ય વ્યક્તિની જગ્યાએ પોતે મતદાન કરી રહ્યો છે કે પ્રેસ કરી રહ્યો છે. તો એ બાબતને ગંભીરતાથી ધ્યાનમાં લઈને અમે આગળની કાર્યવાહી શરૂ કરી છે અને જ્યારે સંતરામપુરના મામલતદાર છે તો તે ફરિયાદી તરીકે, ગવર્મેન્ટ સર્વન્ટ તરીકે અમારી પાસે આવેલા છે, તો તેમની ફરિયાદ અમે જે પ્રમાણે ફરિયાદ આપેલી છે તે પ્રમાણે અમે નોંધી લીધેલી છે. તો એના આધારે અમે કલમો પણ લગાડેલી છે, જેમ કે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ, એના અંડરમાં 128 કલમ લગાડવામાં આવેલી છે કે જે સિક્રસી હોવી જોઈએ મતદાનની, તો એને ઉલ્લંઘન કરેલું છે. પછી એની સાથે સાથે અન્ય કલમો જેવી કે 131, 132 આરપીએની કલમ એ પણ લગાવવામાં આવી છે કે જેના અંડરમાં એવું છે કે ડિસઓર્ડર છે કે કોઈ પબ્લિક ઓર્ડર છે, બધી વસ્તુનું પણ ઉલ્લંઘન કરવામાં આવેલું છે, તો એ બધી વસ્તુ લગાડેલી છે અમે. પછી સાથે સાથે 131B વાળી બી કલમ લગાવવામાં આવેલી છે કે તેની અંડરમાં એ રીતે વસ્તુ છે કે કોઈ પર્સન જો પર્ટિક્યુલર પાર્ટીનું નામ લઈને એના તરફ વોટ કરવા માટે લોકોને ઇન્ફ્લુઅન્સ કરે છે, તો એ માટેની એ કલમ લગાડેલી છે. સાથે સાથે અમે 135AB કલમ પણ લગાડવામાં આવેલી છે. તો એની અંડરમાં એ વસ્તુ છે કે કોઈ એક પર્ટિક્યુલર પાર્ટી છે તો એના તરફનો વોટ કરવા માટેનો એનો જે એફર્ટ કરવામાં આવેલો છે અને એનો વોટ કરાયેલો છે એકચ્યુઅલમાં, તો તે વસ્તુ છે. સાથે સાથે આઈપીસીની પણ કલમ અમે ઘણી ઉમેરેલી છે સાથે સાથે, જેમ કે 171F કલમ લગાડવામાં આવેલી છે કે જેના ઇમ્પર્સનેશન છે અને ઇન્ફ્લુઅન્સ કરેલું છે જે મતદારોને, તો એ પણ આપણે વિડીયો તરફથી જોઈ શકીએ છીએ કે જે બધું પોલિંગ સ્ટેશનમાં જઈને એ વસ્તુ કરવામાં આવેલી છે એને, તો એ પેનલ્ટી સાથે પણ લગાડેલી છે. સાથે સાથે અન્ય અધિકૃત રીતે તે માણસ મોબાઈલ લઈ ગયેલો છે પોતાની સાથે, તો આના સાથે શું થાય છે કે તે પબ્લિકના આપણે જે કલેક્ટર સાહેબ શ્રી છે તો એમણે જાહેરનામાનો પણ ભંગ કરેલો છે, તો આપણે 188 આઈપીસીની કલમ પણ લગાડેલી છે. અને સાથે સાથે અમે આ બધી વસ્તુનો એફઆઈઆર લઈ લીધેલી છે અને સાથે સાથે ઇન્વેસ્ટિગેશનની પ્રક્રિયા પણ શરૂ કરી દીધેલી છે, જેમ કે સ્ટેટમેન્ટ લેવાના છે, જેટલા શાહદો છે, બધી એ બધી વસ્તુ. અને આગળની આ વસ્તુ છે કે તો બૂથની અંદર થયેલી કાર્યવાહી છે, તો એડમિનિસ્ટ્રેટિવ જે નોટિસ આપવાની હશે ને એ લોકોને કાર્યવાહી કરવાની આવશે, તો તે લોકો, હા, આ પણ તપાસનો વિષય છે, તો એના માટે જે એડમિનિસ્ટ્રેશન છે જિલ્લાનું, તો તેમને લોકોને પણ નોટિસ આપેલી છે અને એના માટે પણ તપાસ કરવાની આખી સંપૂર્ણ કાર્યવાહી શરૂ થશે અને એ કાર્યવાહી શરૂ થઈ ગઈ છે અને ચાલુ રહેશે. આપણે બે આરોપીની ધરપકડ કરેલી છે. વિડીયોમાં મુખ્ય બે આરોપી પ્રાથમિક રીતે આપને જોવા મળે છે. એક માણસ જે બોલે છે અને સાથે એક માણસનું કન્વર્ઝેશન થતું જોવા મળે છે.
શું નામ છે?
એક જે મેન છે એ vijay bhabhor છે, એ આપણી પાસે આવેલો છે અને સાથે સાથે બીજો કો અક્યુઝ છે, એનું નામ છે મગન ડામોર છે. vijay bhabhor અને મગન ડામોર એ બંનેની આપણે ધરપકડ કરેલી છે અત્યારે, જે વિડીયોમાં દેખાય છે. અમને જસ્ટ હમણાં થોડી વાર પહેલાં જ એવું જાણવા મળેલું છે કે તેને કંઈ કરેલું છે એ જગ્યા પર, બીજી જગ્યાએ, તો એના માટે પણ એ સ્થાનિક લોકોના બી સ્ટેટમેન્ટ લેવાના હોય છે કે જે લોકો ફરિયાદી પણ આવવાના છે તેમની પણ ફરિયાદ લઈશું, જે કઈ રીતે વસ્તુ આવે છે સામે, સીસીટીવી ફૂટેજ લેવાના હોય તે એરિયાના, તો એ પણ અમે કલેક્ટ કરશું અને જે પણ જરૂરી કાર્યવાહી થવાની હશે તો એ પણ અમે આગળ જલ્દી શરૂ કરીશું. આ ચોક્કસપણે ગંભીર બાબત છે અને તેમાં જાહેરનામા સ્પષ્ટપણે લખેલું હોય છે બહાર કે લાવવાની મનાઈ છે બધી વસ્તુ. જાહેરનામું પ્રસિદ્ધ પણ કરવામાં આવે છે, પોલીસ દ્વારા ફ્રિસ્કિંગ પણ કરવામાં આવેલું આવતું હોય છે. પણ આમાં કેવું છે કે 100માંથી એકાદ કેસમાં કદાચ છૂટી જતું હોય છે, તો જનરલી એવું આપણે માની લઈએ કે કોઈ ગેરરીતિ કદાચ ના કરે, પણ આપણે 100% રીતે ફૂલ પ્રૂફ કરવાનો પ્રયત્ન કરતા હોય છે. છતાં આવી ઘણી વખત બેદરકારી પડી ઘટના બની જતી હોય છે કે જે અનફોર્ચ્યુનેટ ઇવેન્ટ થઈ ગયેલો હોય છે, તો એના માટે પણ અમે પ્રોપર રીતે જે બી પગલાં લેવાના હશે તે પગલાં લેશું અને સામે જાહેરનામાના ભંગની પણ કલમ અમે લગાડી દીધેલી છે. અમારે એન્ડથી તો હજી તો ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આરોપીને લાવવામાં આવે છે. તપાસ કરવાની તો હજી બાકી છે કે જે બી એવિડન્સ લેવાના આવતા હોય છે, જે સર્ટિફિકેટ્સ લેવાના આવશે અમારે 65Bનું કે વોટ એવર કે ઇલેક્ટ્રોનિક એવિડન્સની વાત છે, તો એના માટે તે બધી વસ્તુ પણ અમે તપાસ કરશું, સાહેબોના નિવેદન પણ લેશું, નોટિસ દઈને જે બી બોલાવવાનું આવશે તે રીતે એડમિનિસ્ટ્રેશનવાળા પણ એમની સાઈડથી જે બી પગલાં લેવાના હશે તે લેશે.
અમને આ વસ્તુ માટે જોવા માટે બોલવામાં આવેલું હતું, તો જેવી અમને ખબર મળી તો સાથે સાથે અમારી ફરિયાદ માટે જે આવેલા છે સંતરામપુરના મામલતદારશ્રી, તમે તેમની ફરિયાદ લઈને તુરંત તપાસ શરૂ કરી દીધી અને ગણતરીના કલાકોમાં બંને આરોપી જે છે વિડીયોમાં દેખાય છે અને જે પ્રાથમિક દ્રષ્ટિએ ગુનેગાર જણાઈ આવે છે તેમની ધરપકડ પણ કરી લીધેલી છે. કોને વોટ નાખ્યો છે એ સિક્રેસીની વસ્તુ થઈ જાય છે મતદાનમાં, એક આપણે કોઈને પૂછી નથી શકતા.
ના ના, પણ અન્યના વોટ એ જાતે બટન દબાવતો હતો એવું વિડીયોની અંદર સ્પષ્ટ દેખાય છે.
નહીં, એ તપાસનો વિષય છે. વિડીયોની અંદર આપણે દેખાય છે, પણ એ તપાસનો વિષય થાય કે કઈ રીતે એના મોબાઈલમાં વિડીયોમાં, તો હજી એનું પણ અમે ઓથેન્ટિકેશન કરવામાં આવશે કે વિડીયોની કેટલી ઓથેન્ટિસિટી છે, બધી વસ્તુ એ પણ અમે બધી વસ્તુ કરશું, બધી તપાસ. અને આ બધી હજી તો ફરિયાદ દાખલ થયેલી છે, આગળ તપાસ કરવાની બાકી છે. શરૂ કરી દીધી તપાસનો અમારો જે વિષય છે, જેટલી કલમો લગાડેલી છે અમે, તો એના ઉપર અમે તપાસ કરવામાં આવશે. બાકીનું જે બધું વહીવટીતંત્રનું જે તપાસનો વિષય છે કે પ્રિસાઇડિંગ ઓફિસરનો શું રોલ છે એ ચૂંટણી પક્ષ કે વહીવટીતંત્ર એમના એંગલથી તપાસ કરશે.
ચૂંટણી પંચ
વિડીયોમાં બોગસ voting થયું હોવાનું ધ્યાનમાં આવ્યું છે. વિડીયોમાં જે બે લોકો દેખાઈ રહ્યા છે તેમને પકડી લીધા છે અને ફરિયાદ નોંધવામાં આવી છે. દાહોદ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડે કલેક્ટરને ફરિયાદ કરી હતી, જેને લઈ કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારીએ તપાસ શરૂ કરી હતી.